કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને મસ્ત મજાનું વાતાવરણ છે. આજ સવારથી વરસાદ ચાલુ ને ચાલુ છે. આવી રીતના જોઈ લો તમે હવામાન ખાલી એકવાર જુઓ, આમ જો ચાલુ ને ચાલુ છે ભાઈ. થોડીક વાર વરસાદ આવે ને પાછો જતો રહે. અને આ બધા છે ને કંઈક તૈયારી કરી રહ્યા છે અત્યારે. આજ શનિવારનો દિવસ છે. જય બજરંગ બલી.
જય હનુમાન દાદા.
મિત્રો, આ લોકોએ છે ને પ્રોગ્રામ એક સરસ મજાનો કર્યો છે અને આપણે એની વસ્તુ એને મંગાવી હતી, લઈ દીધી છે. એને છે ને આજ શનિવારનો દિવસ છે ને, આ છોકરાઓએ પૈસા ભેગા કરીને છે ને હનુમાનજીની ધજા અને એવું કંઈક આયોજન કર્યું છે સિંદૂર ચડાવવાનું. જો આ બધાએ પૈસા ભેગા કર્યા છે.
અઠવાડિયાથી ભેગા કરી હતી, 6 દિવસ.
કેટલા ભેગા કર્યા હતા?
180 રૂપિયા થઈ ગયા.
180 રૂપિયા થઈ ગયા ને એમાંથી અને જો ભાઈ ધજા આવી ગઈ છે, સિંદૂર આવી ગયું છે અને શ્રીફળ લઈ આવ્યા બાબલાવ?
એટલે હમણાં લેવા જવું.
શ્રીફળ લઈ આવો. અને ભાઈ જો આ વાહડામાં છે ને ધજા બાંધવાની છે. જો સરસ મજાની જય શ્રી રામ, જય બજરંગ બલી, મસ્ત મજાની ધજા આવી ગઈ છે. જોઈ લ્યો છે ને, બાકી એક નંબર.
ચડાવશું હમણાં આપણે ડેરી. અમે રોજ 6 વાગે જઈએ પગે લાગવા.
હમણાં ભાઈ તમે એ મંદિર તો જોયું છે, આપણે ઘણા વ્લોગમાં આપણે ગયેલા છીએ દર્શન કરવા.
સિંદૂર ચડાવવા જઈએ.
અને આ લોકો જો અત્યારે ધજા ચડાવી રહ્યા છે, મસ્ત મજાની છે. ને ભાઈ આ બધા છે ને અત્યારે ઉપવાસ વાળા જ છે. આજે રામાપીરની બીજ ખરી ભાઈ હો આજે. જય રામાપીર.
જય રામાપીર, જય અલખધણી.
જો આવડા બધા છે ને ગરોળિયારા બહુ જા છે ને.
પણ કેવા વગર છે? વાટકી વાટકી લઈ લ્યો.
તેલ નહીં જોયેલા. તો મિત્રો, આપણે ભાઈ છે ને પાછું આજનો એક પ્રોગ્રામ બીજો થઈ ગયો છે. આપણે ગયા રવિવારે ગયા હતા અમદાવાદ અને ભાઈ ફરી પાછું રવિવાર છે અને કાલે જવાનું છે, કારણ કે ભાઈ છે ને આપણે 3-4 બાથરૂમ ફિટિંગ કરવાના આવ્યા છે અહીંયા. આપણે અઠવાડિયા માટે પાછા જવાના છીએ. અને આ વખતે છે ને ભાઈ માણકી લઈને ગયા હતા અને આ વખતે આપણે જો બાઇક લઈને જવાનું છે. સરસ મજાનું સર્વિસ થઈ ગયું છે અત્યારે, જોઈ લ્યો. અમારા વાસુભાઈએ મસ્ત મજાની સર્વિસ કરી નાખી છે બાઇક. અને માણકીને છે ને હવે ઢાંકીને મૂકી દીધી છે, આપણે નથી લઈ જવાની. આ વખતે બાઇક લઈને જવાનું છે, બાઇક. અને અમારે બેન જો પાણીનો ટાંકો ભરે છે, જોઈ લ્યો. ટાંકો ભરે, ટાંકો, પાણી થઈ રહ્યું છે. ના હાવ નવરો જા છે ને, ભણીને આવે ને એ આખો દી અહીં નહીં બેઠો રહે. અમારે મોતી જેવો છે, આ મોતી એવો જ છે. અને આ ભાઈ આખો દી અમારે સાયકલ ફેરવ ફેરવ કરતા હોય, થાકતા નથી. પગમાં લાગ્યું હોય તો સાયકલ ફેરવવાની. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. ભાઈ આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અત્યારે જો આ ધજા રહી વાંસમાં ચડી નહીં, થોડીક નાની પડી, વાંસ થોડોક મોટો પડ્યો તો જો થોડીક સિલાઈ હતી ખોલીને અને મારા પપ્પા સીવી રહ્યા છે. જો હનુમાન દાદાની ધજા, જય શ્રી રામ.
હમણાં જઈએ આપણે ચડાવવા. તારા આવું સાહેબ?
હા.
આવું તારા આવું? એ તો ન આવે. તારા આવું દેવાંગ ભાઈ? મેં સાયરે અને દેવાંગે ત્રણે 10-10 રૂપિયા ભેગા કરીને બધું લીધું છે. જો સિંદૂર ને નારિયેલ ને અને જેટલા વધ્યા એના બિસ્કિટ ખવડાવવાના છે આપણે કૂતરાને. જો તો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. અને એક કૂતરું આવી બેઠું છે જો, મોતી મોતી. ફાઇનલી મિત્રો, અત્યારે હું, દેવાંગ, બધાય, દેવાંગના ભાઈ, સાયર, અમે બધા જઈ રહ્યા છીએ દાદાનો નેજો ચડાવવા માટે, હનુમાન દાદાનો. જો આપણે દેવાંગભાઈ લઈ લીધો છે, હવે અહીંથી આપણે લેવાનો છે. લાવો ભાઈ. હાલો ભાઈ, આપણે ઝંડો લઈ લીધો છે હનુમાન દાદાનો. હવે આપણે જઈ રહ્યા છીએ ચડાવવા. હવે મારા બાપા આવશે બાઇક લઈને, કેમ કે ભાઈ આપણને ફાવે નહીં ચડાવતા. આમ બહુ ખાડો ખોદીને તાર બાર બધું બાંધવું પડે, કેમ કે પવન બહુ આવતો હોય એટલે નીકળી ન જાય. તો હાલો આપણે જાય. જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય શ્રી રામ, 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 જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, આપણે દાદાની ડેરીએ, જેમ કે મંદિરે, આમાં નાનું મંદિર છે દાદાનું. અહીંયા સિંદૂર પણ ચડાવવાનો છે. જો ભાઈ, ઓરિજિનલ સિંદૂર આવી ગયો છે અને અહીંયા ધજા લગાવવાની છે હનુમાન દાદાની. હાલો, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
હાલો હવે લગાવીએ, ખાડો વાડો ખોદીએ અને એમાં ફિટ કરી દઈએ. હાલો.
તો મિત્રો, જો ભાઈ આપણે આવી ગયા છીએ હનુમાન દાદાનું નાનો એવો ઓટો છે, મંદિર નથી અહીંયા, અને અમારે બહુ વર્ષો પહેલાંનું છે અહીંયા. અને આ છોકરાઓ જો ભાઈ મહેનત કરી રહ્યા છે અત્યારે. જો સરસ મજાની ધજા આપણે વાહડામાં ફિટ કરી દીધી છે અને આ ટેણિયા બધું કરે હો આવડા. જો આ મેં મૂકી દીધું ને હવે આ છોકરાએ ઉપાડ્યું છે અને જો અહીંયા ખાડો કરે છે આવડા, કારણ કે આ વાહડો છે ને એમાં ખોડી દેવાનો છે આપણે. દિવાલને અડીને કરવું પડે મિત્રો. ઓ મિત્રો, હા. અને ભાઈ આમાં છે ને હજી સિંદૂર ચડાવવાનું બાકી છે આપણે.
આ પડ્યું.
હા, તૈયાર થઈ ગયું છે, ઘરેથી બનાવીને જ લઈ આવ્યા છે આવડા. જો આવું કંઈક ભાઈ, અને લોકેશન જો એનું તમે એક નંબર આવે ને. અમારે અહીંયા ભાઈ પાવર હાઉસ બની ગયું છે સરસ મજાનું.
ધજા ફરકી રહી છે. જય શ્રી રામ.
જો ભાઈ, અહીં રાખવાની છે ધજા.
હાલો, હથોડો લાવો ને ખીલ્યું લાવો.
હાલો, બધું તૈયાર કરીને પછી બનાવી વિડીયો આપણે.
તો ગાઈસ, અત્યારે વાસુ સિંદૂર લગાવે છે અને આખા બાપુ અહીંયા જો ખીલ્યું ખૂતાડે છે અને જો ચડાવવા માટે.
ધજા ધજા. જય શ્રી રામ.
ધજા આવે. જય શ્રી રામ. તો એ નારિયેળ ને બધું છે.
કરી જો વિડીયો હમણાં ચડાવશું આપણે. હાલ ડાંગભાઈ, લગાવ મેળો.
તો મિત્રો, મસ્ત મજાનું આપણું જો ભાઈ અહીંયા ધજા લાગી ગઈ છે અને આ બાબલાએ સિંદૂર પણ લગાવી દીધું છે હનુમાનજી મહારાજને. સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે છોકરાઓ, જોઈ લો તમે. જો અહીંયા ખડ ઉગ્યું છે ને તો એ લોકો છે ને ભાઈ ઘાસ કાઢે છે અને થોડીક સાફ સફાઈ જો ઘરેથી સાવેણો લઈ આવ્યા છે. અને જો ભાઈ આપણી ધજા લાગી ગઈ છે, જય શ્રી રામ. અને સરસ મજાનું આ છોકરાઓએ સિંદૂર લગાવી દીધું છે હનુમાન દાદાને. તો દાદાને કહીએ આપણે ભાઈ આ છોકરાઓને સારા આશીર્વાદ આપજો, બસ આવી જ આપણી પ્રાર્થના છે. અને જો આવડા લોકો મહેનત કરે છે, જો આ બાબલો છે ને અગરબત્તી કરશે અને પછી દાદાને શ્રીફળ ચડાવશે. આપણે ભાઈ છે ને દર શનિવારે મહેતા ખંભાળિયા જવાનો ટાઈમ ન મળે ને તો જો ભાઈ આપણે અહીંયા હનુમાનજીનું સરસ મજાનું બહુ જૂનું છે અને આ છોકરાઓ જો પૂજા કરે છે અત્યારે. જય બજરંગ બલી. જો આ છોકરાઓ છે ને ભાઈ સરસ મજાની નાનેથી અત્યારે આ સેવા પૂજા કરે એટલે આગળ જતા સારું એમનું કામકાજ. હું નાનો હતો ત્યારથી જ આવું કામ કરું છું ભાઈ અહીંયા. મિત્રો, મારી ઉંમર છે ને મારા મોટા છોકરા જેટલી હતી ને ત્યારથી હું આ દાદાની અહીં સેવા પૂજા કરું છું. જો અમારા આ છોકરો છે ને, જો આ બાબલો છે ને, આના જેટલો જ હું હતો ત્યારથી હું અહીંયા દાદાની પૂજા કરી રહ્યો છું અને અત્યારે આ છોકરાઓ પૂજા કરે છે. પણ આ લોકો છે ને નારિયેળ તો લઈ આવ્યા, ગ્લાસ નથી લઈ આવ્યા. તો હવે પાણી, હવે તું જા બાઇક લઈને અને પાણીની બોટલ લેતો હોય અને ગ્લાસ લેતો હોય, જા ફટાફટ હાલ. એ ભાઈ જાય છે, હાલ તું આવી જા. તો ભાઈ અને આ છોકરો છે ને જો અહીંયા ઘાસ ઉગ્યું છે ને તો ઉપર માટી નાખે છે અને આ છે ને પોલું થઈ ગયું છે આમાં બધું. હવે દાદાની શક્તિ હોય અને ભાઈ એમનો હાથ આપણા ઉપર હશે તો આપણે આમાં થોડુંક આગળ જતા કંઈક કાર્યક્રમ સારું કરશું અહીંયા. બાકી અત્યારે તો ભાઈ આપણાથી થાય એટલી સેવા પૂજા દાદાની કરી છે અહીંયા. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો ને અમારા વાસુભાઈ જો બાઇક લઈને જાય છે ગ્લાસ લેવા. જય હનુમાન દાદા.
જય હનુમાન.
દાદાનું આપણે બધું કાર્ય તો અહીંયા થઈ ગયું છે, સરસ મજાનું કામકાજ થઈ ગયું છે. પણ આ શ્રીફળ ચડાવવાનું હતું ને તો છોકરાઓ ગ્લાસ ભૂલી ગયા છે. તો જો અમારા વાસુભાઈ બાઇક લઈને ગયા હતા, જો આવ્યો ગ્લાસ લઈને, કારણ કે નારિયેળ ચડાવશે તો પાણી તો નાખવા જોશે ભાઈ ગ્લાસમાં. જો આ બે ગ્લાસ લઈને આવ્યા અને પાણીની બોટલ પણ લેતા આવ્યો છે. ને આવડો આ જો મહેનત કરે, જો તમે સાફ સફાઈ કરી રહ્યો છે બાબલો.
Nice, very nice.
વેરી ગુડ, વેરી ગુડ બેટા. અને આ બધા અહીંયા સેવા કરવા આવ્યા છે, પણ કાંઈ કરતા નથી, બેઠા છે. શું લેવા આવ્યો છો એલા? આમ ઊભા થાવ, હાવણો મારો. આમ જો આ ઘાસ પડ્યું અહીંયા જો, હાવણો મારીને ભેગું કરીને જવા દો. હાલો, બહુ ડાયા તમે.
ચપ્પલ એક સાઈડ કરી દો. હાલો.
અને આવડો આ જો આ શ્રીફળ ચડાવવાનો છે ભાઈ, તું
હા, ચડાવી દો, હાલો.
ચડાઈ દો, ચડાઈ દો. હાલો, જય દાદા.
જય હનુમાન દાદા.
લે ભાઈ હેલ.
હાલો.
સંપર્ક નહીં કેમ?
વાહ.
ગોટો નીકળ્યો ભાઈ નારિયેળનો.
આવણો નથી એલા. હાલી હાલી જા. હું આન કીધો નાન કીધો.
પાણી નીકળી બીજા હાલો, પેલા પગે લાગી જાવ બધા.
હે મારા રામા પીરના રાજમાં, અમારે બધું અમારે ઈ જ છે બધાય.
હનુમાન દાદાના રાજમાં.
હે દૂધે ભરી તલાવડીને મોતીડે બાંધી પાર રે ઝીલણ ઝીલવા ગયા તા. વાહ, જય હનુમાનજી મહારાજની
હું ફાઈટું ભાઈ. જય હનુમાન દાદા.
બોલો હનુમાન દાદાની
જય.
જય.
હવનું ભલું કરજો ને શરૂઆત આ છોકરાઓથી કરજો ભાઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સિયાવર રામચંદ્ર કી,
જય
મહાવીર હનુમાનજીની.
જય.
મિત્રો, હવે ભાઈ છે ને 6:30 થઈ ગયા છે અને આપણે અહીંયા ભાઈ પૂજા પૂજા થઈ ગઈ છે દાદાની. અને આ લોકો છે ને જો છોકરાઓ અહીંયા કામ કરતા કરતા રમતે ચડી ગયા, જોઈ લે જો છે કામ કરતા કરતા મારા બેટા અહીંયા કૂદકા મારવા ભાગી ગયા છે. અને આવડા બે હજી જો અહીં મથે છે. શું કરો એટલે
આ દાટીથી થોડુંક રેતી નાખી.
પછી વાંસ પકડોમાં નીકળી જાય, ખીલા માંડ માંડ ઠોક્યા અહીંયા.
રેતી દાટી.
મસ્ત મજાની ભાઈ ધજા લહેરાઈ રહી છે પવનમાં અત્યારે, જોઈ લ્યો તમે. અને અત્યારનો વ્યૂ આવે એ તમે જો મિત્રો, ખાલી આમ જો, વાવ, જોરદાર લાગે ને બાકી. હે લીલું છમ જેવું વાતાવરણ.
એક નંબર.
એમાંય ભાઈ શ્રાવણ મહિનો છે ભાઈ અત્યારે, અને શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે ભાઈ. અને આ છોકરાઓ સરસ મજાનું કાર્યક્રમ કર્યું, મને બહુ મજા આવી, આનંદ થયો ભાઈ, આપણે દિલથી આનંદ થયો. તો ચલો મિત્રો, હવે ભાઈ હું જઉં છું ઘરે ને તમે ભાઈ તમારી રીતે બાબલાઓ બધું લેતા આવજો, આ બધું ભૂલતા નહીં. જો અહીંયા આપણે સિંદૂરની વાટકી પડી છે, હથોડો, પકડ, વાયર, ખીલીઓ અને આ બધું પ્રસાદી બરસાદી લેતા આવજો ને આ બિસ્કિટ કૂતરાને ખવડાવી દેજો. રેડી?
હા, પડે દેશો.
મિત્રો, આપણે ભાઈ આવી ગયા છીએ ઘરે. સરસ મજાની દાદાની સેવા પૂજા થઈ ગઈ છે અને 6:45 વાગી ગયા છે. અને ભાઈ છે ને આજે રામાપીરની બીજ છે અને શનિવાર છે, શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે અને આજે બીજ પણ છે. અને ભાઈ આજે છે ને પ્રોગ્રામ આપણે ગોટાનો છે અને આજે બધા ઉપવાસ રહ્યા હતા એટલે આજે આપણે બટાકાવડા અને ભાઈ પતરીના ભજીયા બની રહ્યા છે આજે ગરમા ગરમ. અને હજી ભાઈ છે ને અહીંયા સેવા પૂજા કરવાની બાકી છે આપણે. જો આપણે આ રૂમમાં હજી રામાપીરનો સ્થાપના કરેલી છે ભાઈ અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે.
અને જો ભાઈ આપણે રૂમ સરસ મજાનો કરી નાખ્યો છે, આ જોઈ લ્યો. 3 દિવસની મહેનત થઈ ભાઈ આમાં. સરસ મજાનું જોઈ લ્યો, ફ્લોરિંગ બ્લોરિંગ નાખી દીધું છે. હવે સાઈડ કટિંગ બાકી છે. અને ભાઈ જો આપણો અમદાવાદથી ખાટલો આવેલો રેડી થઈ ગયો, જોઈ લ્યો. અને આ ટીવી છે ને ભાઈ, 15 દિવસથી બંધ હતું, ઓટોમેટિક ચાલુ થઈ ગયું. બોલો કેવું કહેવાય, સારું કહેવાય ને?